નમસ્કાર, સમાચાર વિગતવાર. આજ રોજ હિંમતનગર તાલુકાના બહુમાળી ભવન ખાતે સવગઢ ગામના ખેડૂતો દ્વારા વાંધા અરજીઓ હુડાની ઓફિસ મુખ્ય કારોબારી અધિકારી સાહેબ શ્રીને હિંમતનગર શહેરી વિકાસ સત્તા મંડળ ખાતે જમા કરાવવામાં આવી. હુડાને સંપૂર્ણપણે નકારી કાઢતા હુડાને રદ કરવા માટે વિરોધ દર્શાવ્યો. સવગઢ, કાંકરોલ, બેરણા, હડિયોલ, પરબડા જેવા 11 ગામોના ખેડૂતોની લાગણીઓ દુભાઈ હોય હુડા હટાવો જમીન બચાવોના નારા સાથે રોજ રોજ અલગ અલગ ગામોથી વાંધા અરજીઓ આપવા માટે હુડાની ઓફિસે ખેડૂતોનો મોટો ઘસારો જોવા મળી રહ્યો છે. આજ રોજ સવગઢ ગામના ખેડૂતો દ્વારા 750થી વધુ ખેડૂત ખાતેદારોએ અરજીઓ આપી પોતાની મા સમાન જમીનને બચાવવા માટે અરજીઓ કરેલ છે. ખેડૂતો જોડેથી જાણવા મળેલ મુજબ કોઈપણ હાલતે હુડા હટાવો જોઈએ એવી સમગ્ર 11 ગામોના ખેડૂતો તથા સંકલન સમિતિના લોકોની માંગણી કરી છે. રિપોર્ટર રજબ ફકીર, આજકા ભારત ન્યૂઝ, હિંમતનગર.
ચાર શર્ટ નહીં લે વ્યવહાર. આ ત્રણ શર્ટ છે, ચાર.
આ સંસ્થાનું જે આ તાળો મારેલો અને જે આ બિલ્ડિંગની જે દુર્દશા એ તમામની વિગતનું આ જમીન 1964માં અમારા બાપ દાદાઓએ 4 દિવસમાં ફાળો ભેગો કરીને 9,900માં નાનચંદ શેઠ જોડેથી વેચાણ લઈ અને ગાયકવાડ સરકારે ગ્રાન્ટ આપીને આ બધું સંસ્થા ચાલુ કરી હતી એસસી સમાજ માટે. એ સમાજ આ સંસ્થા ઉપર બબલદાસ ચાવડા બિનકાયદેસર કબજો કરી આ સંસ્થાની દુર્દશા હું સમાજને બતાવવા માગું છું.
હા ભાઈ.
શું નામ કાકા તમારું?
પરમાર સુરેશભાઈ ઈશ્વરભાઈ, વિસનગર.
આ સયાજી વિદ્યાર્થી આશ્રમ છે, જે આ પરિસ્થિતિ છે હાલ, એનું પાછળનું કારણ?
એનું પાછળનું કારણ કે જે ટ્રસ્ટીઓ શરૂથી એન્ડ સુધી પોતાના હક અને એ બિનકાયદેસર થી પ્રમુખ બનીને બેસી રહ્યા હતા, એ સંસ્થા વેચી મારી. આજ જે દરેક સમાજની સંસ્થાઓ છે, નિશાળો છે, સ્કૂલો છે, બોર્ડિંગો છે. આજે એક અનુસૂચિત જાતિ સમાજની એક વિસનગરમાં શહેરમાં આ જ સંસ્થા હતી, એ સંસ્થા આજે મૃતપ્રાય હાલત પર આ ટ્રસ્ટીઓએ કરી દીધી છે. અને અમારો હવે આ સંસ્થાનો વિકાસ થાય, અમારા બાળકો, અમારા સમાજના છોકરાઓ ભણે ગણે, આગળ આવે ને સમાજનું નામ રોશન કરે, એ આશયથી આ સંસ્થાને પુનર્જીવિત કરવાની છે.
શું નામ કાકા તમારું?
પરમાર કાંતિલાલ અંબાલાલ, ગામ ગુંજા.
તમે આ સંસ્થા બારામાં શું કહેવા માંગો છો?
આ જોવાનું સાહેબ, કેવું અંદર પડી છે, મૃતપ્રાય પડી છે. અમારા બાળકો ભણીને કલેક્ટર થયા, ટીડીઓ થયા, મામલતદાર થયા, આ બધા વેચી અને ઘેર બંગલા બનાવીને આવી ગયા છે બધા.
કોણે બંગલા બનાવ્યા?
એ પ્રમુખના બધા કારોબારી થોડો સભ્યો છે, બધા વેચી કાઢી જમીન 11 કરોડમાં.
એને વહીવટ કરવી.
વહીવટવાળા બધા ખાઈ ગયા પૈસા.
શું નામ કાકા તમારું?
મારું નામ પરમાર જીવનભાઈ રત્નાભાઈ પરમાર ખડા.
આ સંસ્થા વિશે શું કહેવા માંગો છો?
આ સંસ્થા છે તે લગભગ અમારા જે ગરીબ એસસીના બાળકો ભણે અને આગળ જોઈએ એના માટે આ સંસ્થા સ્થાપેલી છે. અને મેં સરકારે ગાયકવાડે બધોય સહકાર આપેલો છે. હવે આ સહકારના મારી વાતો કરશું, વિસનગર બીજી સંસ્થાઓ ઘણી ચાલે છે અને એના પ્રમાણમાં અમારી એસસીની આ એક જ સંસ્થા હતી, એ આજે મૃતપ્રાય પડી છે. એ આજે અમે સજીવન કરવા માગીએ છીએ. એટલે એના માટે અમે આજે આ બધું લોકોના હાથે પેલું એ કરવા માગીએ છીએ.
કેસ લડી.
શું નામ કાકા તમારું?
લેવું હર્ષદકુમાર હાલજીભાઈ, ગામ બગરોડા.
આ સંસ્થા કેટલા સમયથી આ પરિસ્થિતિમાં છે?
સંસ્થા પહેલાં ચાલતી હતી સારી, પણ 2011માં બંધ થઈ ગઈ. 13માં એનું વિતરણ કરવા માટે એડવાન્સમાં પૈસા લઈને આ સંસ્થા બંધ કરી દેવામાં આવી છે.